હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું બાજરીના વડા. તો 10 જ મિનિટમાં ઢગલા બંધ બાજરીના વડા રેડી થઈ જાય છે. તો જનરલી બધા હાથેથી થાપીને બનાવતા હોય છે, હું આજે વણીને આ વડા રેડી કરી રહી છું. તો આ રેસીપી બહુ ઇઝી રેસીપી છે, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા વડા બનીને રેડી થાય છે. તો રાંધણ છઠ સ્પેશિયલ, sitla Satam સ્પેશિયલ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ઢગલા બંધ વડા 10 જ મિનિટમાં બની જતા હોવાથી આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તો આપણે લોટમાં ઉમેરવા માટેનો મસાલો રેડી કરી લઈએ. તો મિક્સિંગ જારમાં 4થી 5 તીખા હોય એવા મરચાં ઉમેરી દઈશું. તો તીખાશ તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમારે લેવાની. સાથે 3થી 4 આદુના ટુકડા, 5થી 6 લસણની કળી, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય. સાથે 1 ચમચી આપણે જીરું ઉમેરી દરદરી પેસ્ટ વાટી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે દરદરી પેસ્ટ વાટી લીધી. હવે આપણે લોટ બાંધવા માટે મસાલો રેડી કરવાનો છે. તો એક વાસણમાં મેં અહીંયા 1/4 કપ જેટલું દહીં લીધું છે. તો લગભગ 4થી 5 ચમચી જેટલું દહીં લેવાનું. સાથે આપણે 2 મોટી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. તો મેં અહીંયા મેલ્ટ ગોળ લીધો છે, ઢીલો ગોળ, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, દેશી ગોળ છે. અને એકદમ સારી રીતે આપણે દહીં અને ગોળ મિક્સ કરવાનો છે. તો ફટાફટ આ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડા મસાલા કરવાના છે. તો પહેલાં આપણે લોટ ઉમેરી દઈશું. તો મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે, એક વાડકી ઉપર અડધી વાટકી, એટલે ટોટલ 1.5 વાડકી જેટલો બાજરીનો લોટ લીધો છે. બાઇન્ડિંગ માટે મેં અહીંયા 1/4 કપ જેટલો રોટલીનો લોટ ઘઉંનો, સાથે 1/4 કપ જેટલો ઝીણો રવો. તો વડા આપણા એકદમ જ કુરકુરા એવા બનશે. સાથે આપણે 2 મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સૂકા મસાલામાં 1 નાની ચમચી હળદર પાવડર, 1 નાની ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમારે જોઈએ એ રીતે તમે ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 1 ટીસ્પૂનથી ઉપર મીઠું, અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને 1 મોટી ચમચી વરિયાળી ઉમેરી દઈશું, તો ટેસ્ટમાં બહુ સારા એવા બનશે. સાથે 1 નાની ચમચી અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું, તો પાચન શક્તિમાં બહુ સારું એવું રહેશે. 2 મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. તલ ઉમેરવાથી બહુ નટી એવો ફ્લેવર આવે છે. સાથે 1 મોટી ચમચી કસૂરી મેથી ઉમેરી દઈશું.
અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. તો ધાણાનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવાનું. 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું મોણ માટે અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે લોટ મસાલા મિક્સ કરવાના. તો 1થી 2 મિનિટ જેવું આ રીતે મિક્સ કરવાનું, પછી જ તમારે લોટ એકદમ સારી રીતે બાંધવાનો. તો અહીંયા દહીં અને ગોળ ઉમેર્યો છે એટલે ટેસ્ટમાં પણ ખાટા મીઠા જેવા બેલેન્સ થશે. અને આ રીતનું થોડું એવું પાણી ઉમેરતા જઈશું અને લોટ એવો બાંધી લઈશું. તો એકદમ ઢીલો ના થઈ જાય લોટ, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો મેં અહીંયા લોટ બાંધી લીધો છે. તો 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. તો લોટ સારી રીતે મસળવાનો, જેથી vada એકદમ સારા એવા સોફ્ટ બનશે. તો અહીંયા મેં લોટ પણ મસળી લીધો. અહીંયા 1/4 કપ કરતાં પણ મને ઓછા પાણીની જરૂર પડી છે. દહીં અને ગોળ મિક્સ કર્યા છે એટલે પાણી ઓછું જ વાપરવાનું. સાથે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું. તો લોટમાંથી લુવો આપણે લઈ લેવાનો. તો મોટી સાઈઝનો લુવો લેવાનો અને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં લુવો રેડી કરી લઈશું. અને કોરા લોટમાં આપણે ડસ્ટ કરી લઈશું, એટલે કે કોટ કરી લઈશું અને એકદમ હળવા હાથે આપણે વણીશું. તો બહુ જાડું પણ નહીં અને બહુ પાતળી પણ નહીં એવું વણવાનું છે. તો મીડિયમ થીક એવી રોટલી આપણે વણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતની રોટલી વણી લીધી. તો સાઈઝમાં આ રીતના થીક રાખવાની, જેથી અંદરથી કાચા ન રહે. તો મેં અહીંયા એક ડબ્બી લીધી છે ધારવાળી. તમારી પાસે કોઈ વાડકી કે ગ્લાસ હોય એ તમે લઈ શકો છો. અને એક સાથે આપણે 4થી 5 આવા vada રેડી કરી લઈશું. તો મેં અહીંયા કટ કરી લીધા અને વધારાનો લોટ આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ vada વણી લેવાના છે. તો તમે જોઈ શકો છો, તો બહુ ફટાફટ આ vada રેડી થઈ જાય છે અને 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, થિકનેસ વડાની આ જ રીતની રાખવાની, જેથી અંદરથી કાચા ન રહે. તો મેં પહેલેથી જ ગરમ કરવા માટે તેલ મૂકી દીધું હતું અને તેલ ગરમ થાય એટલે કઢાઈમાં જેટલા vada આવે એટલા આપણે ઉમેરી દઈશું. ગેસની flame medium to high side રાખવાની. શરૂઆતમાં તમારે vada ઉમેરો ત્યારે લો કરી દેવાની, પછી મીડિયમ એવી ફ્લેમ રાખી બંને સાઈડ ગુલાબી જેવા થાય ત્યાં સુધી આપણે વડાને ફ્રાય કરીશું. તો આ રીતે ઝારાની મદદથી આપણે સાઈડ ચેન્જ કરતા રહીશું. તો લગભગ 2થી 3 મિનિટ જેવું લાગશે vada ફ્રાય કરતા.
તો આ રીતે તમે જોઈ શકો છો, vada એકદમ સારા એવા ગુલાબી જેવા થઈ ગયા. તો બધા જ vada આ રીતે આપણે ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો, તો 10 જ મિનિટમાં vada બનીને રેડી થઈ ગયા. તો ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા ખાટા મીઠા વડાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. Sitla Satam special recipe છે. તો આ vada તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો, 10 દિવસ માટે તમે સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ફૂલેલા ફૂલેલા vada વણીને ઢગલા બંધ રેડી કરી લીધા. તો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, અંદરથી પણ તમે જોઈ શકો છો, બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા vada તમે સોસ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો.